વડોદરાના કીર્તિ મંદિરમાં સ્વસ્તિક રંગોળી કલાકાર ગ્રુપ દ્વારા પંચાવનમું રંગોળી પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનમાં તેર કલાકારો અને ચાર સહકલાકારોએ મળીને તેર કલાત્મક રંગોળી બનાવી હતી. રંગોળી પ્રદર્શનમાં વિવિધ વિષયો પર આધારિત ચિત્રો બનાવવામાં આવ્યા હતા, જેમ કે શ્રીરામ અયોધ્યા મંદિર, ગૌતમ ચૌહાણ, અભય ગડકરી અને અન્ય. આ પ્રદર્શન ઓગણીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી સાંજના સાડા ચારથી રાતના સાડા નવ વાગ્યા સુધી કલા રસિકો માટે ખુલ્લું રહેશે. આ રંગોળી પ્રદર્શનનું આયોજન સ્વસ્તિક રંગોળી કલાકાર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે, જે છેલ્લા અઠ્ઠાવન વર્ષથી વડોદરાના કલાપ્રેમી નગરજનો માટે દિવાળી પર્વ નિમિત્તે રંગોળી પ્રદર્શન યોજી રહ્યું છે, જે જોવા માટે લોકો દૂર દૂરથી જ વડોદરા ખાતે આવતા ભારે ભીડ જોવા મળી હતી.
હું ભરૂચથી આવું છું અને લગભગ છેલ્લા દસ વર્ષથી કીર્તિ મંદિરની મુલાકાત લઉં છું અને આ રંગોળી મને એટલી બધી ગમે છે કે હું અચૂક આની મુલાકાત લઉં જ છું. અને રંગોળીના કલર અને કોમ્બિનેશન એટલું સરસ હોય છે કે આંખને આમ ગમી જાય એવું હોય છે અને અદ્ભુત છે. અને બધા જ જે પણ રંગોળીકાર જે છે એનું સરસ એમનું એ છે, પ્રદાન સારું છે અને દર વર્ષે સરસ મહેનત કરે છે અને દર વર્ષે આનાથી સારી જ રંગોળી જોવા મળે છે. અને
રંગોળીનું આયોજન આ વખતે પણ અમે સ્વસ્તિક રંગોળી કલાકાર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. અમારા ગ્રુપને ચાલીસ વર્ષ પૂરા થયા. ઓગણીસો પંચ્યાસીમાં આ ગ્રુપનું સ્થાપન થયું હતું અને આ સત્તાવનમું રંગોળી પ્રદર્શન અમે કરી રહ્યા છીએ. આ પ્રદર્શનમાં પણ દર વર્ષની જેમ ચૌદ રંગોળીઓ છે, અલગ અલગ વિષયો પર છે અને લોકોનો ઘણો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વડોદરાની અને વડોદરા વડોદરા શહેરના બહારની પણ કલારસિક જનતા આને બહુ સારી રીતે માણી રહી છે. આ પ્રદર્શન સત્તર તારીખે શરૂ થયું હતું અને ત્રીસમી તારીખ સુધી છે. રોજ સાંજે સાડા ચારથી સાડા નવનો એનો સમય છે. લોકોને આગ્રહ છે કે આગ્રહભરી વિનંતી છે કે આ પ્રદર્શનને માણે અને દર વર્ષની જેમ ઘણું સારો સક્સેસ સક્સેસફુલ બનાવે. હું હું અભય ગડકરી, સ્વસ્તિક રંગોળી કલાકાર ગ્રુપનો સેક્રેટરી અને કો ફાઉન્ડર.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા સમગ્ર વડોદરા